S K twenty four news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વડનગરનાં લાપતા મુસ્લિમ યુવકની શર્મિષ્ઠા તળાવમાંથી લાશ મળતા ચકચાર. વડનગરના સેંભરવાડા વિસ્તારમાં રહેતો એક મુસ્લિમ યુવક અનસ શેખ તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ ગુમ થયો હતો. ગુમ થયેલા શખ્સની જાણવા જોગ અરજી પોલીસ સ્ટેશનમાં આપી હતી, ત્યારે પહેલી ઓક્ટોબરે બપોરના સુમારે વડનગરના શર્મિષ્ઠા તળાવમાંથી આ લાપતા યુવકની લાશ જોવા મળતા ચકચાર મચી ગઈ હતી. નગરજનોએ પ્રવાસન વિભાગની સિક્યુરિટી ગાર્ડ તથા પોલીસ તંત્ર પર બળાપો કાઢ્યો હતો અને જણાવ્યું હતું કે શર્મિષ્ઠા તળાવમાં દસથી બાર જેટલા બનાવો બની ગયા છે, તો લોકમુખે ચર્ચા એવી થઈ રહી છે કે ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા કોઈ એજન્સી દ્વારા સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે છે, તો આ સિક્યુરિટી ગાર્ડ શું કરે છે તે પણ એક પ્રશ્ન ઉદ્ભવ્યો છે. રિપોર્ટર સાયરા ખાન પઠાણ, વડનગર.